આપ જોઈ રહ્યા છો Live Darbhavati News. Dabhoi Additional Session જજ શ્રીની કોર્ટ દ્વારા આજ રોજ 307ના આરોપી 5 વર્ષની સજા ફટકારતા કોર્ટમાં સન્નાટો છવાઈ ગયો હતો. આ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર આ ઘટના 5મી ઓગસ્ટ 2018ના રોજ ડભોઈના નવાપુરા વિસ્તાર નજીક આવેલા જમાતખાના પાસે ઘટી હતી, જેમાં આરોપી આમિરભાઈ વલીભાઈ મંસૂરી એ જ વિસ્તારમાં રહેતા તરબેજ સલીમભાઈ ઘાંચી સાથે ઉગ્ર બોલાચાલી થયા બાદ મામલો વધુ બીચક્યો અને છૂટા હાથની મારામારી થઈ હતી, જેમાં આરોપીની આમિર મંસૂરીએ તબરેજ ઘાંચીને હૃદય અને પેટના ભાગે માર મારી ભયંકર ઇજાઓ પહોંચાડી હતી. ડભોઈ પોલીસ મથકમાં 307ની કલમ મુજબનો ગુનો નોંધ્યો હતો, જે અંતર્ગત આજરોજ આ ગુનો ડભોઈ એડિશનલ સેશન જજ શ્રી એચજી વાઘેલા કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સામે પક્ષના વકીલ દલીલો સાંભળી ઓરિજિનલ સેશન જજ શ્રી એચજી વાઘેલા બંને પક્ષોની દલીલો સાંભળી આરોપી આમિર મંસૂરી સામે ચુકાદો આપતા જણાવ્યું હતું, 307 કલમ મુજબ 5 વર્ષની સજા અને 15,000 રોકડ દંડ સાથે 326ના ગુના મુજબ 3 વર્ષની સજા અને 5,000 રોકડ દંડ સજા ફટકારી હતી.
આજરોજ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા નાઓએ ડભોઈ મુકામેના નવાપુરા નજીકના જમાતખાના પાસે બનેલ બનાવમાં સંડોવાયેલ આરોપી આમિરભાઈ વલ્લીભાઈ મંસૂરી નાઓએ ઈજા પામનાર તબરેજભાઈ સલીમભાઈ ઘાંચી નાઓને તેઓના હૃદય તેમજ પેટના ભાગો ઉપર ઈજા કરી ગુનો કર્યા અંગેનો કેસ મહેરબાન ડભોઈના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીને 307ના ગુના સબબ 5 વર્ષની સજા તેમજ 15,000 દંડ ભરવાનો તેમજ 326ના ગુનાના કામે 3 વર્ષની સજા તેમજ રૂપિયા 5,000 દંડ ભરવાનો તેમજ દંડ ન ભરે તો વધુ એક માસની સાદી કેદની સજા ભોગવવાનો તેમજ ઈજા પામનારને દંડની રકમમાંથી રૂપિયા 15,000 ચૂકવવાનો આજરોજ હુકમ કરેલ છે.